પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના અભેટવા ગામે એક ખેડૂતને વીજ કરંટ લાગતા તે ઇજાગ્રસ્ત બન્યા હતા. ખેડૂતે પશુઓને ખેતરમાં પ્રવેશતા અટકાવવા લગાવેલા ઝટકા મશીનનો કરંટ ખેડૂતને પોતાને જ લાગી જતા દોડધામ મચી હતી. અભેટવા ગામના ખેડૂત પ્રકાશભાઈ રમેશભાઈ રાઠોડ પોતાના ખેતરમાં પાક રક્ષણ માટે ખેતર ફરતે ગેલ્વેનાઇઝના તાર લગાવી તેમાં ઝટકા મશીન દ્વારા કરંટ આપતા હતા. આજે તેઓ ખેતરમાં કામ કરી રહ્યા હતા, દરમિયાન અચાનક નીલગાય ખેતરમાં પ્રવેશી હતી અને તેને ભગાડવા જતા તેઓ પોતાના ખેતરમાં મૂકેલ ઝાટકા મશીનના સંપર્કમાં આવી ગયા હતા કે જેને કારણે તેમને કરંટ લાગ્યો અને તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ગામ લોકોને આ બનાવની જાણ થતાં તાત્કાલિક એકત્ર થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ઇજાગ્રસ્ત પ્રકાશભાઈને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે તેમને વડોદરા સયાજી હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા હતા. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.